રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટને લઈને જેમના મકાનો તોડી પાડવામાં આવ્યા હતા તેમના માટે આશાનું કિરણ જાગ્યું છે. યાત્રાધામ અંબાજીમાં ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં અંબાજીથી ગબ્બર કોરિડોર પ્રોજેક્ટને લઈને રસ્તામાં આવતા 89 મકાનો તોડી પાડવામાં આવ્યા હતા અને તેમની વૈકલ્પિક વ્યવસ્થાના નામે પણ કંઈ થયું હતું નહીં. ત્યારે આ મુદ્દો અંબાજીની સ્થાનિક ચૂંટણીઓમાં પણ મુખ્ય મુદ્દો બની રહ્યો હતો. ત્યારે સ્થાનિક આગેવાનો અને વોર્ડ સભ્યોના સતત પ્રયાસોથી આ ઘર વિહોણા પરિવારો માટે એક આશાનું કિરણ જાગ્યું છે. તો આગેવાનોના પ્રયાસથી સરકાર અસરગ્રસ્ત પરિવારો માટે સહાયરૂપ બની રહી છે. તો અસરગ્રસ્ત 89 પરિવારોના ઘર તૂટ્યા હતા, તેમાંથી હાલના તબક્કે વિચલિત જાતિના સમુદાયના 62 પરિવારોને સરકારના સહયોગથી મકાનની ફાળવણી કરવામાં આવશે, જેમાં મદારી અને ભરથરી કોમના સમાવેશ થાય છે અને આ માટે જરૂરી પ્રક્રિયા આજ રોજ શરૂ કરવામાં આવી હતી. તો અંબાજી ગ્રામ પંચાયત ખાતે આવકના દાખલા, જાતિના દાખલા અને ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તો વોર્ડના સભ્ય અને અન્ય આગેવાનો દ્વારા સરકારને અનેકવાર રજૂઆતો કરવાથી સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આગેવાનો દ્વારા સરકારનો આભાર વ્યક્ત કરાયો હતો.
ઓકે.
મદારી, રબારી અને ભરથરી જાતિના હમણાં મંદિરના વિકાસ માટે જે મકાનો તોડવામાં આવેલા તેમને હમણાં 62 માણસોને સરકારશ્રી દ્વારા અમારે બધા બધા મિત્રો ભેગા થઈને સરકારશ્રીમાં રજૂઆત કરી અને અમારા બધા પ્રયત્નો સફળ થયા અને સરકારે એ લોકો 62 માણસો, 89 માણસોના મકાન તોડ્યા છે, પણ અત્યારે લગભગ 62 માણસોને પ્લોટ આપવા સરકાર સંમત થઈ છે અને સમાજ કલ્યાણ વિભાગ એના ઉપર પૈસા આપી અને એમને મકાન બનાવી આપશે. અમે સરકારનો પણ ખૂબ આભાર માનીએ છીએ અને આમનું કામ સફળ થયું એમાં બી અમે ખૂબ રાજી છીએ.
ફોરમની કામગીરી ચાલુ છે. ફોરમ ભર
અને અત્યારે આજે ફોર્મની કામગીરી ચાલુ છે, બધાના ફોર્મ ભરાઈ જાય અને મહિના બે મહિનામાં આ લોકોને મકાન, પ્લોટ એવું જે પણ મળશે એ બધું મળી જશે.
અંબાજી ખાતે જે પહેલાં મકાન તૂટે, 89 મકાનો તૂટેલા હતા, જેમાંથી વિચરતા સમુદાય સમર્થન મંચ અને સરકારના સહયોગથી એ લોકોને અત્યારે 62 જેટલા પરિવારોને આપણે મકાન પ્રોવાઈડ કરી રહ્યા છીએ, જેની સંપૂર્ણ પ્રક્રિયા અત્યારે ચાલુ છે. જાતિના દાખલા, આવકના દાખલા અને પ્લોટના ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ અત્યારે ચાલુ છે.
હાલ ગબ્બર કોરિડોરમાં જે 89 મકાનો તૂટ્યા હતા એમના માટે હું, દિલીપભાઈ અગ્રવાલ અને બીજા મારા મિત્રો એમના માટે મકાન મળે અને એમને પ્લોટ ને મકાન મળે પ્રધાનમંત્રી આવાસ એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા હતા. આજે છેવટે અમે સરકારનો આભાર માનીએ છીએ કે એમને હાલ પૂરતા વિચરતી જાતિના ભરથરી અને મદારી સમાજના લોકોને પ્લોટ ફાળવી આપ્યા છે અને તેની પર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન બનાવી આપવામાં આવશે એવી ખાતરી આપી છે. એ બાબતે અમે સરકારશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ અને અમારા મિત્રો જે સાથે રહ્યા અમે અમારી એમનો પણ અમે આભાર માનીએ છીએ.
ને તેમના જેટલા ઘર મકાન તૂટવામાં આવે તેમના ફોરમ ભરવામાં આવી રહ્યા છે.
હા, એમને જે બી મકાન એમના તૂટ્યા છે એ લગભગ 62 જણાના અત્યારે ફોરમ ભરાઈ રહ્યા છે અને 62 જણાને કુંભારિયાના સર્વે નંબર 136માં પ્લોટ આપવામાં આવી રહ્યા છે અને એ જ પ્લોટ ઉપર મકાન બનાવવામાં આપે એવી ખાતરી આપી.
એ પેસે લેના.
Bureau report, Khabar Gujarat live.